નમસ્કાર મિત્રો, JP food વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, નડિયાદની બહાર કમળા ચોકડી પર તમને લઈને આવી ગયા છે. સરસ મજાના આજે બતાવી દેવાના છે તમને samosa, kachori અને bread પકોડા. આ કમળા ચોકડી જોઈ લો મિત્રો, આ કમળા ચોકડી અને એની બાજુમાં જ આ તમે આ જોઈ લો, અમદાવાદનું આ જે સાઇન બોર્ડ લગાવેલું છે, Ahmedabad national highway express highway વાળું જે સાઇન બોર્ડ છે, અને એની બાજુમાં જ જય મહારાજ નાસ્તા સેન્ટર અને ત્યાં ગાડી kachori, samosa અને bread પકોડા. બહુ સરસ મજાનું એની ચટણી અને ટેસ્ટ હોય છે. તો ચાલો મિત્રો, આજે તમને સરસ મજાનો આજે તમને નાસ્તો બતાવી દેવાનો છે. ચાલો ચાલો મિત્રો, જય મહારાજ.
જય મહારાજ.
ક્યાં નામ હે સાહેબ?
ચંદરભાઈ.
ચંદ્રવાલભાઈ, અમે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈને તમારે ત્યાં આવી ગયા છે. શું બધી વસ્તુ રાખી છે, શું ભાવ રાખ્યો છે, એડ્રેસ, ટાઈમિંગ બધી વાત કરજો.
kachori, Samosa, bread pakora 20 रुपए की।
20 રૂપિયાની ડીશ. અને ચટણી કઈ કઈ મળી જવાની છે એની જોડે?
तीखी है, मीठी है, दही है, डुमरी है।
ઓહો, ડુંગળી પણ મળી જવાની છે. અને પાર્સલ જોઈતું હોય કોઈને તો મળી જાય કે?
बस करता हूँ पार्सल।
મળી. ઓકે, અને ખાસ કહેજો કે ટાઈમિંગ શું રાખેલો છે?
2 बजे तक।
2 बजे तक। सुबह में कितने बजे आ जाते हैं?
7:30।
सुबह 7:30 बजे से 2 बजे तक।
2 बजे।
ઓકે, જય મહારાજ.
ये महाराज।
મિત્રો, પાર્સલ થઈ જાય છે એ પણ તમને બતાવી દઈએ. ચટણી તમને અલગથી પાર્સલમાં મળી જવાની મિત્રો, જુઓ. વાહ, પાર્સલનો કોઈ ચાર્જ છે કે ચાર્જ રહેતા હે મતલબ?
नहीं लगता।
ઓકે, સહી છે. વાહ, samosa પણ અંદર આવી ગયા છે. કસ્ટમરનો પણ રિવ્યુ લઈ લઈએ. જય મહારાજ કાકા, શું નામ છે સાહેબ?
જય મહારાજ. પ્રકાશભાઈ.
પ્રકાશભાઈ, અહીંયા આગળ જે samosa અને kachori ને bread પકોડાનો જે નાસ્તો મળે છે, શું કહેશો તમે કે કેવું?
હા હા, ના ના, સરસ મળે છે અને ફ્રેશ મળે છે.
બરોબર.
સવારે તમે આવો, ગરમા ગરમ જ મળે. તમે જ્યારે પણ આવો તમને ગરમ જ મળશે, કારણ કે આ ભાઈ છે એ કોઈ દિવસ સામાનનો લોડ કરતા નહીં, જેમ કસ્ટમર આવે એમ જ ગરમ બનાવીને આપે છે અને ફ્રેશ માલ મળે છે.
બરોબર. હા, બરોબર.
અને
તમે કેટલા ટાઈમથી અહીંયા આગળ નાસ્તો કરો છો?
અમે તો કેટલા ટાઈમથી સર, અમે અહીંયા લોકલ જ રહીએ છીએ, એટલે સારો અમને નાસ્તો લાગે છે એટલે અમે અહીંયા જ નાસ્તો કરવા આવીએ છીએ.
બરોબર બરોબર બરોબર.
હા, અને ભાવ પણ બહુ વ્યાજબી છે, બજાર કરતાં પણ બહુ
નોમિનલ રિઝનેબલ.
હા, રિઝનેબલ છે.
અમારા બધા વ્યુઅર મિત્રોને શું કહેશો અહીંયા આગળ આવવા માટે?
ના ના, સરસ છે. આવો, એકવાર ટેસ્ટ કરવા જરૂર આવો. અને ફ્રેશ માલ મળશે એ તો ગેરંટી છે.
જય મહારાજ.
જય મહારાજ.
આપણી પણ સરસ ડીશ તૈયાર થઈને આવી ગઈ છે. જો Samosa. અને ઘણા બધા મિત્રોનું સજેશન હતું કે ભાઈ ભજીયાના અલગ અલગ વિડીયો થઈ ગયા છે બે ત્રણ, તો કંઈક અલગ વસ્તુ બતાવજો. તો આપણે તમને Samosa આજે બતાવી દેવાના છે. આપણે પણ ટેસ્ટ કરી લઈએ. આપણી ડીશ સરસ તૈયાર થઈને આવી ગઈ છે. અંદર ડુંગળી, ચટણી, દહીં ને બધું નાખી દીધું છે. આપણે પણ ટેસ્ટ કરી લઈએ. એક નંબર ટેસ્ટ મિત્રો. ચોક્કસ મુલાકાત લેવા જેવી જગ્યા. જે ચટણી, દહીં ને બધું નાખ્યું છે, અલગ જ ટેસ્ટ એમ. ચોક્કસ મુલાકાત લેવા જેવી જગ્યા મિત્રો. જય મહારાજ.